આપણું ગૌરવંતું ગુજરાત. તો દિવ્ય દુર્ગા સમી ભેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. આયા દિવ્ય દુર્ગા સમી ભેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. એ અજબતા કાતના અશ્વ જ્યાં પર્વતે જમીની પીઠ કાપે. વાગડતા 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 ઘોડાની ફડકલી વાગતી જતી હોય. ડાબલાનો અવાજ કોનો આવે છે કે જોગીદાસ ખુમાણ ભાલણા હવે બારવટે નીકળ્યા છો. દેવ પગલી આયા દિવ્ય દુર્ગા સમી ભેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. એ અજબતા કાતના અશ્વ જ્યાં પર્વતે જમીની પીઠ કાપે. અને આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, બધા વાટ જોઈ જૂથની ગામ જાતે. હજી પાળિયા ઊભા છે વાટ જોઈ કે કોની તાકાત છે મારી બેન દીકરી માટે મીટ માંડે, કોની તાકાત છે? આ એકવાર આ ત્રણેય અમારે આયા કનુભા જાદવ, મેલાજી અને નરેન્દ્રસિંહને જોરદાર તાળીઓથી વધાવી લો સાહેબ. અને ભગવાનને પ્રાર્થના કરો કે આવા સારા કામ કરતા રહેજો. ભલે કલાકાર બીજા આવતા જતા રહે, તો સમય છે, કલાકાર બીજા હોય, બીજા વર્ષે ત્રીજા હોય તો મજાની વાત છે, પણ સારા કામ કરતા રહેજો આવા. કારણ કે નામ રહંતા ઠકરા આય નાણા રહંતા નહીં, તીર્થ હુંદા કોટડા જેને પાડ્યા પડંતા નહીં. કદાચ રૂપિયા વહેલા મોડા વપરાય જાય તમારા મારા ખીચામાંથી 5 કરોડ, પણ સારું કામ કરેલું જ્યાં સુધી ચાંદો ને સૂરજ રહે ત્યાં સુધી દુનિયા યાદ કરે, એવું એકાદું કામ કરતા રહેજો. ત્યારે મને યાદ આવે. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાગને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. ઘણા તમને મને દુનિયામાં એમ કે કોમ્પ્રોમાઇઝ કરી લો ને, કોમ્પ્રોમાઇઝ કરી લો ને, પણ I never compromise my self respect. હાથ કપાઈ જાય તો માણસ જીવી લે, પગ કપાઈ જાય તો માણસ જીવી લે, અરે કદાચ બે પાંચ ઘા લાગી ગયા અંગમાં તોય માણસ જીવી લે, પણ ત્રણ દહુનું નાક જેથી કપાઈ જાય ને પછી જીવવાની મજા વહી જાય યાર. એટલે ત્રિભુવનજી કહે છે આખા શરીરમાં નાકની કિંમત વધારે. આપણે ઘણા માણસ સમજતા ન હોય ને આપણે એમ કહેતા હોય તું તો નાક કાન વગરનો લાગે છે યાર. હવે આપણી કહેવત છે ગામડાની. આ નાકની કિંમત કેવી છે એના માટે ત્રિભુવનજી કહે છે, આઈ હૃદય ગૌરવ ભર્યા જના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. ઘણા માણસ એમ કહેતા હોય અમારે એકચ્યુઅલી કોઈ સાથે વાંધો નથી, બાઈના થોડા બારવટા કરે યાર.
સાહેબ, હું નથી કહેતો, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સૌરાષ્ટ્રની રસધાર લખવાવાળો કવિ લખે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. કોઈ એવું અભિમાન કરે કે મારે કોઈ ત્યારે વાંધો નથી, તો સમજી લેવાનું આના જેટલો દુનિયામાં મોટો કોઈ કાયર નથી. મેઘાણી લખે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ્રામના પંથ પર લાખ લાખ રક્તના લોહીના.